શિહોર તાલુકાના સરવેડી ગામે વાડીમાં કામ કરતા યુવક ઉપર દીપડાએ હુમલો કર્યો. સરવેડી ગામે જયંતિભાઈ હિંમતભાઈ ચૌહાણ નામના યુવક લીંબુના બગીચામાં કામ કરી રહ્યા હતા, તે સમયે અચાનક જ દીપડાએ હુમલો કર્યો. દીપડાના હુમલાને લઈને જયંતિભાઈને ઈજાઓ પહોંચતા તેમને તાત્કાલિક સારવાર માટે ભાવનગર સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. આ વિસ્તારમાં ફોરેસ્ટ રેન્જ આવેલી હોય, જ્યાંથી વન્ય પ્રાણીઓ અવારનવાર વાડી વિસ્તારમાં આવી જતા હોય છે. ઘટના અંગે વન વિભાગને જાણ કરવામાં આવી.
હું ચૌહાણ રાહુલ અશ્વિનભાઈ, ગામ સરવેડી, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર. અમારી વાડી નોઘણવદર રોડ ઉપર સરવેડી ગામની સીમમાં આજે સવારે નવ વાગ્યે મારા કાકા જયંતિભાઈ હિંમતભાઈ ચૌહાણ જે અમારી વાડીએ જાતા હતા અને વાડીમાં ગરતા અમારે લીંબુ છે, લીંબુની વાડીમાંથી કાર્મિક દીપડાએ મારા કાકા જયંતિ કાકા ઉપર એટેક કર્યો. તે દરમિયાન એને પાછળની ભાગે નખથી ઈજા કરી છે, હાથે, ખંભે અને મોઢે હોઠે બટકું ભરી ગયેલ છે દીપડો. એ સોરવડલા ફોરેસ્ટ વિભાગની રેન્જમાંથી આવી જાય છે ક્યારેક ક્યારેક, હાવજે આવી જાય છે. અત્યારે તો વાડીએ જ છે, ફોરેસ્ટની ટીમ અત્યારે ત્યાં આવી છે, હજી પકડાણો નથી.